Family કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે નીકળી ગયા છીએ કાવ્યને લઈને, અને અમારા કાવ્યબેન પડી ગયા છે, થોડાક બીમાર પડી ગયા છે, તો આપણે એને લઈને જવાની છે એક જગ્યાએ જવાનું છે. આપણે વિઠ્ઠલવાડી જવાનું છે, કારણ કે કમળો થોડોક આવ્યો છે રિપોર્ટમાં, એટલે કમળાની અસર બતાવી, એટલે આપણે જઈએ છીએ અત્યારે વિઠ્ઠલવાડી. અને વિઠ્ઠલવાડી ત્યાં કમળો ઉતારે છે, તો તમને બતાવી અને આપણે સીધા જઈએ અત્યારે વિઠ્ઠલવાડી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે વહેલા નીકળ્યા છે નવ વાગે, એટલે તડકો ન થાય પહેલા આપણે ત્યાં આવવાનું છે ઘરે પાછું. અમારા વિજયભાઈ હારે છે, કારણ કે આપણે તો પહેલી વખત જઈએ છીએ, આપણે કઈ જોયું નથી, પણ હવે જઈએ છીએ. વિજયભાઈ તો અમારે જોયું, વિજય જોયું ને ભાઈ? હા હા, વિજયભાઈ જોયું છે, આપણે જોયું નથી. કાવ્યાબેનને કારણ કે આને લઈ જવા પડે, ત્યાં જરૂર પડે કાવ્યાબેન. તો હું તમને ત્યાં જઈને બતાવીશ કઈ રીતનું છે અને કઈ રીતે કમળો ઉતારે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો, હાઈવે રોડે ચડી ગયા છે અત્યારે, એક્સપ્રેસ હાઈવે પાલીતાણા વાળા, અને ટ્રાફિકમાં કોઈ છે જ તે અમારે કે ડ્રાઈવર બની ગયા છે. વિજયભાઈ ગાડી હાકે છે, આપણે પાછળ બેસી ગયા છે, કારણ કે મારો હાથ દુખે છે પાછો. તો વિજયભાઈ ગાડી હાંકવા દઈ દીધી છે. કાવ્યાબેન સાના મના બેઠા છે. હા, મજા છે અને કેમ કાવ્યા મજા નથી પડે? તો કાવ્યાબેન મજા, કારણ કે કાલે જવાનું હતું પણ કાલ બહુ તડકો હતો એટલે આપણે ગયા નથી. તો અત્યારે ત્યાં તો હું કરી આપને તો ખબર નથી, ત્યાં માળા આપે કે ઉતારે કે એવું કંઈક કરે છે, હું તમને બતાવીશ ત્યાં જઈને. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો, વિજયભાઈ સાનો વર્લ્ડ કરાવ્યો છે, તો હાલો બધા ચા પીવા. મસ્ત હોટલ છે, ચા પણ સુપર છે. અને આપણે ખાલી દસ મિનિટનો વોલ્ટ કરી પછી અહીંથી નીકળી જવાનું છે ફટાફટ, જ્યાં જવાનું છે ત્યાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમારે કાવ્યાબેન તો બહુ તડકો લાગ્યો, તડકો કાવ્યાબેન અમારે વધારે લાગે છે, તો ફટાફટ હવે આપણે ચા પી નીકળી જઈએ. તો ચાલો, રાખડી વટી ગયા છે અને કારણ કે આગો આગો થોડોક પાલીતાણાનો તડકો પડે. હવે આવે છે, કારણ કે વિજયભાઈ ગાડી હાકે છે એટલે આપણે સવારે એટલો છે, તડકો છે.
ડુંગર તો અહીંથી હાફ નજીક બતાવે છે, કારણ કે પાલીતાણા જે ડુંગર છે અહીંથી પંદર કિલોમીટર થાય છે. તમને કદાચ બતાતો હોય તો ઝાખો ઝાખો બતાવે છે. હવે આપણે પહોંચવાની તૈયારીમાં છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ નેરે, અને આ આવી ગઈ નેર. હવે આપણે વળાંક વળવાનો છે, કારણ કે વિજયભાઈ એમ કહે છે કે ઘણા સમય પછી આવ્યા છે એટલે યાદ નથી રહ્યું. આ છે નેર, નેરના કાંઠે કાંઠે હાલ્યું જવાનું. તો હવે કોકને આપણે આગળ જતા કોકને પૂછી લઈશું, કારણ કે ઝાડવાની ઊભો વધી ગયો એટલે કઈ ખબર નથી પડતી.
બતાતી નથી.
નીચે ઉતરી જવાનું છે વિજયભાઈ. તો આ ઓલા ઉતરે ત્યાંથી તો આપણા બધા ગાડીવાળા આવે ને ત્યાંથી આપણે નીચે ઉતરી જવાનું. બંગલો તો બતાવે છે, હવે અહીંથી ક્યાં હોય કઈ ખબર નહીં આપણને કઈ સાઈડ હાલવાનું, કારણ કે હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને આ રીતનું કંઈક ઘર છે, અને કારણ કે વિઠ્ઠલવાડીમાં અંદર ગરતા ગામ હોય કે આપણને ખબર નથી, વાડી વિસ્તાર હોય એવું લાગે છે. અને એ પણ એક વીરદાદાની દરગાહ છે. તો જઈએ આપણે ફટાફટ અંદર અને શું કરીએ આપણે જોઈ વિડીયોમાં હું તમને બતાવીશ. તો જો અત્યારે આપણે કમળો ઉતરાઈને અમારા કાવ્યાબેન નીકળી ગયા છે, કારણ કે અંદર શૂટિંગની મનાઈ હતી, શૂટિંગ ઉતારવાનું નહીં, કારણ કે એ લોકોનું કંઈક હોય તે એ રીતે, એટલે ઉતારવા ન દીધું શૂટિંગ કે નહીં ભાઈ કે અહીંયા શૂટિંગ નહીં, આપણે દરવાજા સુધી લીધું. અને આ રીતનો એક દરવાજો છે અંદર, કારણ કે નેરેથી નીચે ઉતરો એટલે ગામમાં રસ્તો જાય ને એક આ વાડીએ રસ્તો જાય. તો આ રીતે કંઈક છે એનું લોકેશન. અને કારણ કે મને તો સાંભળે ત્યારથી બધા અહીંયા જ આવે, કેમ બીજા, કારણ કે ઝાઝા ભાગે અહીંયા આવે છે અને એક જ વખત અહીંયા આવવું પડે, એક વખતમાં ફટાક નળનું મટી જાય, કારણ કે પેટમાં દુખતું હોય, કાંઈ બીજી તકલીફ હોય, પગ ગળતા હોય, ભૂખ ન લાગતી હોય, એવું કાંઈ હોય એટલે એ તમારે એક બે દિવસની અંદર બધું રેડી થઈ જાય. ના નેરના કાંઠે જ છે, તમે જો આવતા પાલીતાણા હાઈવે છે બરાબર, અને નેરેથી સીધું વળી જવાનું એટલે બસો અઢીસો ફૂટની રેન્જમાં જ છે, કારણ કે ડાબી સાઈડમાં નીચે ઉતરી જવાનું અને આપણે સીધા આવી છીએ. અમારે વિજયભાઈ કહે છે ડેમે જવું છે, તો ડેમ બતાવું તમને આપણા પાલીતાણાનો, ભાવનગરની જીવાદોરી સમાન ડેમ જે છે પાલીતાણા ડેમ, તમને બતાવું, કારણ કે અહીંથી આવ નજીક જ થાય છે, એક થી દોઢ કિલોમીટર થાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો, મજા આવશે. ચાલો તો આપણે જઈએ ફટાફટ. અત્યારે આપણે જેસર ચોકડીએ પહોંચી ગયા છે. આ છે જેસર ચોકડી, તો ડાબી સાઈડ જેસર ચોકડી જવાય અને જમણી સાઈડ સીધું ડેમે જવાય. તો આ જેસર ચોકડી સીધા જ આપણે પુલે જઈને, કારણ કે નજીક જવાય તો જઈશું, નહીં આગેથી બતાવી દઈશું. ચાલો ડેમે જાય છે, કારણ કે વિજયભાઈ કે જવું છે ડેમે આટો મારવા, તો જાય તો ડેમ વાળા રસ્તે ચડી ગયા છે. અહીંથી અડધો કિલોમીટર થાય એમ કીધું. ઓલા ભાઈ ઉપર જવા દે કે શૂટિંગ ઉતારવા દે કઈ નક્કી નહીં ભાઈ, કારણ કે અહીંયા શૂટિંગની મનાઈ હોય કદાચ, એવું કદાચ થઈ શકે. તો આપણે જઈએ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો, હવે બધા છે તો ખરા, ફોટા ને એવું બધા પડાવે છે, પણ આપણે જઈએ અંદર. અહીં ગાડી મૂકી દે. ના ના, એવું છે, લઈ લે ને તો નીકળે તો, કારણ કે આપણે ફાઇનલ ડેમ પહોંચી ગયા છે. એટલે કોઈ આ ના કાંઈ કરતું નથી, પણ આમ અંદર ન જવા દે, કારણ કે હાવ ડેમની ઉપર કોઈ ન જવા દે. આ રીતનો કંઈક છે ડેમ. જો પાલીતાણા ડુંગર પણ તમને ઝૂમ કરીને હજી બતાવું. તો અત્યારે આપણે આવી ગયા છીએ દેવળિયાની ધારે આશ્રમે અને દર્શન કરીએ. આપણે અંદર જઈ બતાવું તમને, કારણ કે સમાધિ મંદિરની બધું બતાવું. મહાદેવનું મંદિર પણ બહુ મસ્ત છે. જો જય શંકરગીરી બાપુ સમાધિ છે ને, ત્યાં શંકરગીરી બાપુની સમાધિ છે. મસ્ત, આ મસ્ત મંદિર છે. જો હનુમાન દાદાનું, તો આ પંચમુખી હનુમાન દાદાનું મંદિર પણ અહીંયા છે. અને જઈએ આપણે અત્યારે બાપુની કુટીર તરફ. ચાલો આપણે જો અંદર આશ્રમની અંદર આવી ગયા છીએ અને બાપુ પણ છે અને દર્શન પણ થઈ જાય છે આપણે બાપુના. જો આ રીતની કંઈક બાપુની કુટીર છે, બહુ મસ્ત. કારણ કે તમને આખો આશ્રમ બતાવે, બહુ મસ્ત આશ્રમ છે. અને અહીંયા છે અને કોટિયા પણ આશ્રમ છે લહેરગીરી બાપુનો. તો આ રીતની કંઈક કુટીર છે બાપુની, બહુ મસ્ત કુટીર છે અને આશ્રમ બહુ જોરદાર છે. બતાવો તમને આશ્રમ, કારણ કે આપણે ભાગશાળી એટલા કે આપણને બાપુ મળી ગયા. હા, આ રીતનો કંઈક આશ્રમ છે મસ્ત. કારણ કે આખી આંબાવાડી છે. આપણે ત્યાં ઘણી વખત આવી ગયા, મોહનગીરી બાપુ હતા ત્યારે. કારણ કે આમ નીચે ઉતરી એટલે આંબાવાડી છે આખી મસ્ત. મેં તમને કીધું એમ કે આપણે કીધું હતું કે હું તમને દર્શન કરાવીશ બાપુના, પેલા આશ્રમના, પણ બાપુના દર્શન થઈ ગયા છે આપણે. મસ્ત પાણીનું પરબ બરફ જોવો તમે, એકદમ દેશી જ તે જોરદાર બધું. અને કારણ કે જીજો ને કાવ્ય બે અંદર બેઠા છે. આંબાવાડીમાં જઈશું તો આપણે થઈ જઈશું મોડું. આ તો ખાલી મેં તમને દર્શન કરાવ્યા, કારણ કે કેટલો મસ્ત આશ્રમ છે. અને હવે આપણે થોડાક બાપુના ફોટા પાડી લેવી, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો તો હાલો હવે નીકળીએ આપણે ઘર તરફ, કારણ કે કાવ્યાને મજા આવી ગયા આશ્રમમાં. કેમ કાવ્ય? અને અત્યારે એમ કહેતી કે મારે પપ્પા એ કે મને થાકી મેં શું ઘરે ઊંઘ જાઉં. તો આશ્રમમાં ગયા પછી મજા આવી ગઈ. અમારા વિજયભાઈ જો ગાડી ચાલુ કરી દીધી છે ને ફટાફટ આપણે નીકળીએ ઘર તરફ. અને આશ્રમ જોયો, બહુ મસ્ત લાગ્યો, પણ આપણે અંદર આંબાવાડીમાં ને એમાં ન ગયા કાં આવી, કારણ કે ત્યાં થઈ જતું હતું મોડું. તો બસ હવે આપણે ફટાફટ નીકળવી ઘર બાજુ અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો આપણે વૈયા છે અત્યારે ઘરે. અમારા કાવ્યાબેન જો લાંબા થઈને હોઈ ગયા છે. અને ત્યાંથી કાવ્ય શું આપ્યું ખબર છે? જો આ દોરો આપ્યો આપણને વિઠ્ઠલવાડીથી દોરો આપ્યો. અને જે વસ્તુ બતાવું, કારણ કે આ છે વિકળાના પાન. વિકળાના પાન પણ આપ્યા, બતાવું. તો જો આ વિકળાના પાન છે, આ વિકળો ખાવાનો, કમળો થઈ જાય એટલે વિકળો ખાવાનો. અમારે કાવ્યાબેનને થોડીક અસર આવી એટલે આપણે ઉતારવા ગયા હતા ને રસોઈનું કામકાજ ચાલુ છે. જો હું બનાવેલી
દાળ ભાત.
ચણાનું શાક.
આ તો અલગ અલગ અમારે કાવ્યબેનને મજા નથી.
કાવ્યાબેનને એવું ખાવાનું કીધું છે તો પછી.
હમ તો કારણ કે ભાત ને ખીચડી ને એવું બધું ખાવાનું કીધું ને બીજું તો કાંઈ નહીં. ને હવે જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આનો વ્લોગ કરીશું આપણે પૂરો ને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો બાય.